તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં તો છો? મજામાં જ રહેવાનું. તમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે ઉલસવાનું છે ડાકણિયા જીલું. તો ત્રીજી વખત પાછું ઉલસવાનું છે ને મિત્રો, તમારી કંઈ કોમેન્ટો આવ્યું નહોતું. મેં કીધું વિડીયોની અંતમાં અંતમાં કે કેટલી વાર ડાકણિયું જીલું ઉલસવાનું છે એ કોમેન્ટ કરજો, પણ તમારી કોઈની એક કોમેન્ટ આવી નહોતી મિત્રો. તો તોય આપણે ઉલસવાનું છે ડાકણિયું. તો હું આગળ તમને બતાડું જીલું. તો હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ, let's go. તો મિત્રો, ઓલા આપણે જરૂર જીલું. તો આ કંઈક જીલું છે, એ એટલા જ પાણી છે એ અહીં તો પાણી જાહે. અને મિત્રો, અને સુરત દાદા પણ તમે ત્યાં ભાળતા નહીં હોય તો જુઓ, બધી ઠેકાણે આમ વાદળા વાદળા છે, તે બધું છે. અને કાંઈ આમ ઓલું છે, હાવ અંધારું અંધારું એવું છે. અને મિત્રો, હું તમને માણા બતાડું આગળ દરિયામાં કેટલું માણસ છે એ બતાડું. તો આમ જુઓ, જો અહીંયા કેટલું માણસ છે, જો અહીંયા પણ છે, પછી આ ઓલા અહીંયા છે, ઓલા પણ છે, પછી ઓલા પણ છે, પછી ઓલા પણ છે, ઓલા પણ છે. મિત્રો, આમ પચાસ જેટલું હું તો દરિયામાં માણસ છે, પચાસ જેટલું. વિચાર કરો મિત્રો, પચાસ જેટલું માણસ, પચાસ જેટલું હો. હું કંઈ ખોટી વાત નહીં કરતો, હું હાસું કહું છું મિત્રો. અને હવે આપણે જઈએ ઓલા પણ ઝીલે, તો બધું છે, હું બતાવીને તમને બધું બધું બતાડી દઉં મિત્રો. તો હું અહીંયા આવી ગયો. અને મિત્રો, તમને એક વાત કહું, આજકાલ કાંઈ મચ્છીને ફળકતી બહુ કાંઈ ફળકતી નથી મિત્રો. અને ઓલા ખરા કરતાં હું મોટી મચ્છી તમને બતાડી. અને ઓલા પણ તો અત્યારે ફળગે તો છે આમ જ અને માણા પણ ઘણું આવ્યું છે. તો હવે પાછી દ મળી. આમ જો મિત્રો, ડાકણીઓ ખાલી કરતા હોય ને મચ્છી પકડતા હોય ને તેવા હો, તો લાઈક કરો. તો મિત્રો, તો જુઓ માહિલું પણ ઘણું ફળકે છે. તો માહિલું પણ છે ઓલા પણ જુઓ, અહીંયા ઘણું બધું માહિલું છે. માહિલા પક્ષીઓ તમને બતાડી. તો જો કાં કેમ ફળકે કાં, તો એક ઓલું મોટું ભૂંગળું છે, આ એ કોરું પડી ગયું, અને આ નાનું ભૂંગળું છે, એનાથી પાણી જાય છે. તો એ બધું છે. તો જો યુટ્યુબ ફેમિલી, કવડી મોટી માહિલી જો અહીંયા કાં. તો કેમ પણ આપણે પકડવાની છે ને. તો કેમ પણ હવે આપણે પકડવાની જ છે. અને વિધામાં શાક ઘણું છે, તમને બધું બતાડશું પા. વગા વગા મિત્રો, કઈ પકડી
લીંબુ કરું.
લીંગુ ગળી ગયો. તો મિત્રો, અહીં જો મેં નાના નાના માહિલી પૂરા પકડ્યા, મોટી હતી. હું તમને બધી માહિલી વાહેલ બતાડી. પેલા આપણે પકડી શાક મિત્રો, બહુ શાક છે આજકાલ. ઓલા ખરા કરતા શાક નીકળ્યું મિત્રો. આમ તો આમ ઉડી ઉડી જાય. એ મિત્રો, એક બાય બે માહિલી તો આમાં હતી છે. હાલો એ પકડી.
આ બે નો જાય ઓલા પકડ. બીજા ઓલા પકડ પકડવા. લે કેમ કે હમ એમ તો કે
બટકે બટકા કરી નાખ્યા. કરડી એને કરતા કાપી નાખવી હોય.
કાપી નાખો હવે.
તો તો લોહી કેટલું કાઢી નાખ્યું?
લઈ તો કેટલું મારું કરી નાખ્યું.
તો માહિલી જો કે કાવ્યું નીકળે છે મિત્રો. કહેલી પણ હતી, એને પણ સાજે સાજે લીંગા ભાંગ નાખ્યા, કારણ કે કરડી ગઈ અને કરડી પણ ગઈ.
આ પણ કરડી ગયેલું છે આ.
હું કા.
બહુ તીખી. એક લીંબુ કોઈ જોઈશે મેં તો લીંબુ
ઓ મિત્રો બીવરાઈ દીધું તો ઓલું કંઈક હતું.
તો આવું તો આ શું આવ્યું એમ
તો અહીં મહાજન પૂરા એવું બધું છે. તો સંજયભાઈ પણ પકડે છે, મારા પપ્પા પણ પકડે છે અને એવું બધું છે.
લઈ જા
અને ઉગલેસવાની ચાલુ છે મિત્રો, એ તો માહલો પકડવાનું ચાલુ છે.
નહીં નહીં, પાણી લાય બેટા.
તો જ્યાં મચ્છી પકડતું હોય તમે બતાડશું અમે પા.
હા, હવે નાખવાનું
પાણી.
આની મૂકે ઓલા ભાઈ પકડી લો. તો ફાઇનલ મિત્રો મારી મમ્મીએ કઈલી પકડી છે પણ પકડાતી નથી. પકડી લો, નીકળે નીકળે, પકડી લો. વગા વગા પકડી મિત્રો. આ બીજી એક એક પાણા છે, બે કહેલું નીકળ્યું પણ નાનું નાનું નીકળ્યું, કઈ મોટિયું નીકળ્યું નહીં. તો વહી ગયું પાછી. એ તો પકડે આ પાણા ઉસકાય છે એટલે પછી તરત.
ઓ.
તો જો મિત્રો ત્રીજી કઈ નીકળી ગઈ. આ તો લીંગા ભાંગ નાખાઈ નથી, બીજી છે. ઓલી લીંગા ભાંગ નાખેલું જરી અહીંયા, આને પકડી લ્યો. એ લીંગા ભાંગી ગયેલી છે. તો જો ના નવીન ગયેલી, આને પણ સાલ્ય કામ લીધું. તો લીંગુ તો કપાઈ ગયું, પુરાજી મિત્રો, કઈલી પુરાજી. તો હા એક લીંગુ છે ને અરે હા મિત્રો, કવડું મોટે મારી આપણે લીંગા પકડી. સંજયભાઈ મારી પકડે છે, બબ્બે એક હાથમાં, બબ્બે નહીં, બે હાથમાંથી બબ્બે. તો ફાઇનલી મિત્રો જો તમે પવન પણ ઘણો આવવા માંડ્યો છે અને ડાકણે જેટલું બધું પણ બધું પણ ઉલસા ગયું છે અને આખા આખા બધા પકડી લીધું અને ઘણું પણ શાક પકડ્યું છે. તો જો ઓલા પણ બહુ લઈને જાય છે અમારા ઉપર. તો હવે પણ આપણે વાં જવાનું છે. તો તમને હવે ઘીરે જઈને હરખી કરીને કેટલી મચ્છી આવી બધું હું બતાડી દઉં. તો હાલો આપણે જઈએ હવે ઘીરે કા. તો મિત્રો હવે જઈએ ઘીરે. ઘીરે જઈને તમને હું મચ્છી બતાડી દઉં. તો અમે તો એટલી પાલટી થઈ, તો જો તમને દેખાતી હતી એટલે કે અમારો આખો પરિવાર, હા એક બેન નહીં આવેલા એ ઘીરે છીએ. તો ઘર પણ હાચવવું પડે તો જાય. અને કોણ નહીં આવેલું તો એ જાણતા હોય આખા અમારા પરિવારને તો કોમેન્ટ કરી દે કોણ આવેલું ને ડાકણે ઉલસમાં. તો હાલ આપણે ઘરે જઈને પછી મચ્છી હારી કરી. તો યુટ્યુબ ફેમિલી, તો શાક પણ ઠરવી નાખ્યું છે જોવો. અને એટલી કહર્યું ને એટલે માહલ્યું ને એવું બધું છે ઝીણું ઝીણું. અને માહલ્યું મોટી જો આવ્યું હતું, મોટી માહલ્યું તો જો આવડી આવડી હતું. તો જો કેમ પણ
દોઢ કિલો તો છે.
હમ કિલો દોઢ કિલો એટલું માહલ્યું છે જ તી.
છે કસું છે.
પછી ગયું કેમ પણ જો મિત્રો આ કઈ તો છેલ્લે છેલ્લે પકડી, વગા વગા પકડી.
આ મેન કસલો હતો ડાકણિયા.
તો જો આ મેન કસલો મોટી છે પણ આમ કહી લીધી જો. તો તમને હું પાણી શાક બતાડી દઉં.
કિલો દોઢ કિલો શાક થઈ ગયું છે. આપણે થોડુંક વેચ્યું, બાકી બનાવી નાખવાનું છે હાલ.
આ તરી કઈ યુટ્યુબ ફેમિલી.